તો hey guys, good morning, welcome to my new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગઈકાલે સૌથી ઓછામાં ઓછું સોલાર બન્યું, બે યુનિટ એટલું જ બન્યું. ભાભી જય યોગેશ્વર.
સારું કહેવાય બે યુનિટ જય યોગેશ્વર. સારું કહેવાય બે યુનિટ બન્યું. કાલ તો હસોડો તડકો જ નહોતો નીકળ્યો, આખો દી વાતાવરણ ઠપ હતું.
હા મમ્મી,
મને તેમ હતું કાલ હાવ ઝીરો રહેશે, પણ બન્યું ખરી.
બન્યું, બે બન્યું,
કાલ કન્ટિન્યુ વરસાદ ચાલુ, એક સેકન્ડે બંધ નહોતો રહ્યો. છાટા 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 છાટા.
બહુ બધા પાણી ભરાયા હતા. મમ્મી જય યોગેશ્વર.
યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
થઈ ગયા ફ્રી?
હા,
એમ આજે વરસાદ તો આવજાવ થાય જ છે, થોડીક વાર આવે ને પાછો વહી જાય, આવે ને વહી જાય, એવી રીતના છે. અને અત્યારે ઉઘાડ નીકળ્યો છે. તો ગાઈસ બપોરના બે વાગી ગયા છે અને હું જમવા માટે આવી ગયો છું. ભાભી ઓફિસે કસ્ટમર આવ્યા છે. આ મમ્મી
આ જુહિલ બેંગ્લોર થી આવ્યો, કાલ રાતે લાવ્યો.
બેંગ્લોરથી, ત્યાંની મીઠાઈ છે, કંઈક અલગ જ છે.
હમ હા,
જો આવી પહેલી વાર જોયું આપણે. મેસુ એવું નામ છે. અને બટેકાનું શાક મમ્મી તૈયાર કર્યું તમે, તો રોટલી આપો તો ખાવ, બાકી ભાતે ખાઈ લઉં. ચાલો તો રોટલી, મેસુ, મેસુ ને મેસુ ર લાગી જાય,
મેસુ મેસૂપ કહેવાય, મેસૂપ.
મેસુ, મેસૂપ, રોટલી, બટેકાનું શાક, છાશ અને દાળ ભાત. તમે બહુ વરસાદ આવે છે
એ ઉતારવા દાળ ભાત, શાક, છાશ, રોટલી, અથાણું.
કે. હા, અથાણું અમારું ફેવરેટ છે. આપણા ગામનું છે કે મીઠ ઈ
આપણે આ દેહમાંથી લાવી હતી
આ ઢાંકી દો, માખી છે
જલ્દી મેસૂપ ઢાંકી દો. તે ગઈકાલે મેં એક માખી જોઈ હતી ને આજે જોઈ.
આ ખાવીશ તું?
ચોમાસામાં.
ખાઈ પણ હાલો ને આખું ખાઈ જાય. પેલા અડધી મૂકો.
ભાવે ખાય, ગળ્યું લાગે બહુ, ગળ્યું બહુ.
હા, કેવું લાગે? તો તો આપણા કામનું નથી, તીખું બહુ ભાવે
સ્વીટ ગમે છે હંમેશા ગળું જ હોય, તીખું ન હોય.
હોય પણ બહુ કીધું ને એટલે. બાકી સ્વીટ આમ એટલું તો આપણે પેંડા ને એવું બધું નથી ખાઈ લેતો. કે મમ્મી મોહનથાળ છે હમણાં ઓલે પ્રસાદીમાંથી હું આવ્યું હતું, અણકોટનો પ્રસાદી, બધું ખાધું તું, બધું ચાખ્યું આપણે.
પ્રસાદી અણકોટનો ગળ્યો બધો એવો.
અડધી કલાક પછી હેતાંશી આવી જશે. કોલેજ લાઈફમાં જે ઊંઘ વાલી હોય ને હેતાંશી આવીને હુઈ જાય. ને હું હું તો નથી, મારે જ ખાલી બતાવવું છે.
એ તો એનું બતા આપણું ક્યાં
એ વ્લોગ ઉતારે છે ને એટલે રોવે છે કે ને મમ્મી. જો આવું આપ્યું સ્કૂલમાંથી, હવે એટલું બધું વાંચીને તો નથી સંભળાવું, પણ ભાભી તમે કહી દો આ શું આપ્યું?
એનો મંથલી પ્લાન આપ્યો છે, એનો સ્કૂલનો હોય ને મંથ, આખા મંથમાં હું હું કરાવશે ને એનો મંથલી પ્લાન છે ને, ઓલું રોજે રોજનું હું એ જાતે કરે છે ને એમાં ટીક કરીને પંદર દિવસનું અહીંયા જમા કરાવવાનું.
હા
અને અહીંયાથી એની આ મહિનાની આ પહેલી તારીખ છે ને, સાતમા મહિનાની એની થીમ છે સ્વયં શિસ્તા, શિસ્ત, સ્વયં શિસ્ત,
રો નો. હા હા આ સ્વીસ્ટ
શિસ્ત, સ્વયં શિસ્ત, શિસ્ત.
એ વિડીયો ઉતારે છે ને તે રોવે છે. પણ જો આજનું પેમ્પલેટ આવું આપ્યું છે, આખો પ્લાન છે.
આ સ્વયં શિસ્ત ઉપર આપ્યું, બાળકની ઘરવાળા ઘરે કરવાની પ્રયુતિ, પ્રવૃત્તિ. આ હું નિરાતે વાંચે કે શાક લેવા જવાનું મોડું થાય, સાડા પાંચ થઈ ગયા.
ઓકે, પછી જો આ રેતીમાં આંકડા લખાવે એવી બધી છે.
અને આજે હોમવર્ક, આજે એને હોમવર્ક છે ને જાતે કરી નાખ્યું બધું.
હું સ્કૂલે થઈને જાતે કરી નાખ્યું?
હા, જાતે કરી નાખ્યું હોમવર્ક.
ઓકે. હેતાંશ રોવે છે, પણ આજે મમ્મીને ખબર પડી કે જો આ પછી હું કહી હવે આ રોવે ને શાંત થાય ને પછી બધું, પછી આરામથી વ્લોગ ઉતારે. ના ના મમ્મી, ઓય બટા બસ હવે વ્લોગ નથી ઉતારતો, હાલ શાંત રહી જા, ફોન મૂકી દીધો. હેતાંશ રહી ગયો શાંત. હું ઓફિસે કામ પતાવતો આવ્યો અને સાંજના વાગી ગયા છ. તો હેતાંશ અત્યારે ગાયબ થઈ ગયો છે, એટલે કદાચ ઇન ભાઈ જીમ ગયા છે, હેતાંશ આ જીમમાં ગયો હશે. લેસન તો એનું થઈ ગયું હતું. અચ્છા વાત એ કે મમ્મીને છે ને ઘણી વાર હું ઊભા વિડીયો ઉતારું ને એટલે કે તો આ બધા આવતા તો નથી વિડીયા. તો મેં કીધું તું મિની વ્લોગ આપે, એને ખબર નહોતો મિની વ્લોગ. તો આજે એણે ઘણા આપણા બધા મિની વ્લોગ જોઈ લીધા, ત્યાં સુધી મિની વ્લોગ જોતા નહોતા, મેં એને શીખવાડ્યું નહોતું. પણ આજે એ કે અચાનક ખબર ને કઈ રીતના ખુલી ગયું આવી ગયું, એણે મને કીધું તો આવું થયું. મમ્મીને મિની વ્લોગની ખબર જ નહોતી.
કહેતા હતા વિડિયા ઓલા બનાવ્યા હતા એમ હાડી વાળા.
હા, સાડીના ની બધા વિડિયાની અત્યારે આજે એણે જોયા, ઘણા જોયા. એ કેવું
કેવું છે ખબર, આપણે બાઇકમાં જ નહીં હોય ને ટ્રીપ બાઉન્ડ.
કેમ?
પેલા ફોન કર્યો ને તે કે આ જગ્યા છે કે રૂમ નહીં મળે, કે ફેમિલી હોલ મળશે એમ. તો રૂમ ના એટલા થતા હતા ફેમિલી હોલ ને, એટલે કીધું ફેમિલી હોલ તો ફેમિલી હોલ.
હા હા
તો પેલા ફોન કર્યો ને તે કે હા, પછી પાછું ફાઇનલ કર્યું પૂછવા હાટું થઈને તમારા સસરાને ઘરે ને અહીંયા અતુલ ભાઈને ને ત્યાં બુક થઈ ગયો.
હા, કોકે કરાઈ નાખ્યો?
હા, ત્યાં બુક થઈ ગયો, બોલો એવું છે થઈ હું.
અચ્છા અચ્છા. ભાઈ ને ભાભી ક્યારના બુક કરતા હતા, ફોન કરતા હતા, બધા નક્કી કરતા હતા. હું તો એડિટિંગના કામમાં હતો, થોડાક થોડાક શબ્દો આવતા હતા કાન સુધી, પણ કરતા હતા. તો જો છેલ્લે રિઝલ્ટ જ આવી ગયું. આ સારું પોપટ થઈ ગયું. પણ બીજાનું કરાય બીજા વારમાં.
તો બીજા વારમાં સ્કૂલ ચાલુ હોય તો કઈ હેતાંશની સ્કૂલ પાડીને થોડું જવાય.
વો વાત તો હે. શાકની વાત કરીએ તો સારામાં સારું શાક આવતું હોય ને તો એ શિયાળામાં, શિયાળા જેવું શાક નહીં. આ બધું આ પાણીવાળું બહુ બધું શાક લીધું. આલુ, મરચી, આદુ, મૂળા, રીંગણા, દૂધી, મરચા, ગાજર, ફુલાવર, નાના રીંગણા, કેપ્સિકમ, મરચા, આટલું દેખાય છે ઉપરથી. અને શાકભાજી કેંગન વોટરમાં ધોવે છે. ત્યાં સુધી એક ગુડ ન્યૂઝ એ આપી હતી કે આપણી ચેનલમાં ગઈકાલે અને આમ તો ત્રણ ચાર દિવસ થઈ ગયા, એમાં પચાસ મિલિયન વ્યૂ થઈ ગયા છે. પચાસ મિલિયન વ્યૂ, એટલા બધા લોકોએ આપણને જોયો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આના કરતાં ઇન્સ્ટામાં વધુ છે અને ફેસબુકમાં ફેસબુકમાં વધારે છે, અને યુટ્યુબમાં પચાસ થયા તો ફેસબુકમાં એટલે યુટ્યુબમાં આપણે સૌથી પાછળ જ છીએ. મરચી અને આદુ ધોવાઈ ગયા, હવે દૂધીન વારો. હજુ તો બધું શાક પલાળે છે ત્યાં કસ્ટમરનો ફોન આવી ગયો, તો પાછું ઓફિસે જ આવવું પડશે. સાચું કહું ને તો આ શાકભાજીનું નામ મને નથી આવડતું. બહુ બધું શાક લેવા, બહુ બધું.
હમણાં ખૂટી જાય. આપણે શાક ઓછું ખાઈએ છીએ, કેટલું શાક જોઈએ છે આપણે.
અમારે છે ને શાકનો આનંદ લેવા વાળા છે. અમુક લોકો શાક તો ખાલી આમ બોળે અથાણં જેમ ને રોટલી ખાય.
આપણે ચોળેલું કર્યું એટલે કેટલું શાક જોઈએ.
હા, અમે ચોળીને ખાવી અને શાક કે તે આમ જો રોટલીને બટકામાં લઈને આમ જાજુ લઈને ખાવી, શાકનો આનંદ લેવાનો હોય. રોટલી તો હોય જ તે, એ તો ખાલી શાકને ધક્કો મારવા હાટું હોય. અને મેનુની વાત કરું તો આજે છે મુઠિયા ઢોકળા, <laughs> ભૂલાઈ ગયું તું નામ. અને એ એક એવી રેસીપી છે કે દર વખતે અલગ અલગ સ્વાદ આવે. એકવાર જે બન્યા હોય એ બીજી વાર સેમ બને જ નહીં, કોઈ પણ ના ઘરે એવું થતું હશે, કેમ કે દર વખતે અલગ અલગ વસ્તુ બને. સાચી વાત કે નહીં મમ્મી? દર વખતે સ્વાદ અલગ અલગ આવે, સેમ આવે જ નહીં.
પણ જો હું કેવું કરું ખબર, સ્વાદ એક હરખો લાવવો હોય ને તો ખાલી શાકભાજી જે લાવતો હોય ને દર વખતે એ જ નાખવાનું.
કેવું? હા
પણ હું જે મુઠિયા ઢોકળા ક્યારે બનાવું, જ્યારે જો શાક હોય, ભાત હોય, બધું વધ્યું હોય ત્યારે હું દાળ ને શાક ને ભાત ને બધું નાખીને અને મુઠિયા બનાવું. એટલે પછી શાક ઓલું કેવું દાળ ભાત ને એવું હોય એટલે અલગ સ્વાદ આવે કે નહીં.
હા, એણે એમ કીધું કે બપોરના ભાત, બપોરનું શાક બટેકાનું હતું, બપોરે ભાત હતા, તો એ બધી વસ્તુ અંદર નાખવાની. જો હું તમને બારીકાઈથી બતાવું છું, દૂધી દૂધી ખાઈ બુદ્ધિ વધે, એ બધું તો હોય ત્યાં એક્સ્ટ્રા. જો આ આ ભાત દેખાય એ બપોરના છે, આ બટેકાનું શાક છે, આ કોબી લાગે છે, આ ગાજર છે. એવી રીતના નાખે દર વખતે, એટલે અલગ અલગ મજા જ આવે એ વસ્તુ ખાવાની. ગજબ છે ગજબ, ખબર નહીં કોણે શોધ કરી પણ ગજબ બનાવી નાખ્યું. મમ્મી જાય છે અત્યારે દૂધની બાટલી લેવા માટે. આવજો. બીજી એક વાનગી છે કે બહાર લોકોને ખબર જ નથી પડતી. બહારના બધા લોકો ખમણ અને ઢોકળાને સેમ માને છે, પણ અલગ અલગ છે. આપણા ગુજરાતીઓને ખબર હોય, પણ બહાર બધા જે હિન્દી બોલતા હોય ને એ લોકો ખમણ ને ઢોકળાને એક જ વસ્તુ માને, એને ખબર જ નથી કે અલગ અલગ આવે. ખમણમાં બે જાત આવે, એક નાયલોન આવે ને એક સાદા આવે, પણ એ બધું મિક્સ જ ત્યાં ઢોકળા જ કે.
આ શું લાવ્યા છે?
ખબર નહીં ટોપલી કેટલી આવી.
મને એમ છે કે ઓલા ઓલા મામાના અણકોટ થયા હતા કે નહીં હવેલીએ, તે ત્યાંથી આવી છે દયા માસી ત્યાંથી અત્યારે લાવ્યા છે.
હા મસ્ત છે. કાંદા અને બટેકા અને એવું કંઈક મૂકવા કામ આવશે ઉપર. હાવ લસણ લસણ જ બહાર રહેતું હોય.
ઓ ગલકી
કલકે જો હું નહોતો ગયો,
તે ગમત ગયા.
એ બીજું જોવા ગયા હતા.
કેવું છે હવે?
જોયું તો કંઈક હતું ગુજરાતી મૂવી હારું તો હું કેવું તું?
કંકુડી તો
ના ના હતું કંઈક. હવે
મેં પિક્ચર જોવા ગયા, પિક્ચરના નામ નથી.
કયું પિક્ચર જોયું તમે?
તારી મીઠાઈ મસ્ત હતી.
હા, બધાને બહુ ભાવી.
હા બધાને ભાવી ને ઘટી
એની કંપનીમાં ઘટી એને ઈ કે અમારે, ઈ કે ઘટી અમારી કે.
હવે બીજી વાર લઈ જાય કે નહીં?
કેમ કંપનીમાં ગઈ હતી એટલે ત્યાંથી લાવ્યા હતા એમ?
હા, ઈ હા હા, પણ કોઈ બહાર ગયું હોય ને એટલે કંપનીમાં એક લઈને જ આવે.
કંપની વાળાને ખવડાવવા હાટું લાવ્યા.
ઈ
તો તમે ત્યાં કંપનીમાં તમારા ઓફિસમાં બેન એમાં
ઓફિસ વાળા બે ને જે પાંચ દસ જણા.
એ આપણી પર્સનલ લાવવાની એમ.
હા,
બધા બહાર જાય એટલે લાવે ને એમ.
એ હારું લ્યો, કિલો બીજી વાર જાવ ત્યારે કિલો લાવજો.
તમ ન ખાધી?
નો સુગર, હમણાં સુગર ઉપર પ્રતિબંધ છે.
બાપરે બાપ, આવું ક્યાંથી થઈ ગયું?
લે રિયલી કાલે રવો બનાવ્યો તો તોય મેં નથી ખાધો.
હા, આવી ગયો. હા
પછી નીચેથી હવેલીનો પ્રસાદ આવ્યો તોય મેં ખાલી ચાખ્યો જ તે, તોય નથી ખાધી. નકર મને રવો ને બધું કેટલું ભાવે, બહુ ભાવે મને બધું સ્વીટ.
આવો મમ્મી.
એ આઈ કઉ છું.
હા, હવર મળી ગયો ને તમને.
બીજી વાર સપના મળી હતી,
કેમ હવારે આવ્યો તો?
મીઠાઈ દેવા આવ્યો હતો.
સપના મળી હતી.
કાંઈ આમાં ઘરે હોય, અંદર હોય તો ન મળવી ને.
હે, અંદર જવાય નહીં મળવા.
આવું હવે દેખાય તો મળી લઈ, જાતા હોય એમ કંઈક બેઠા હોય એટલે તો.
છે. હા હા, ઓટલે હોય તો.
હા, આમ તો હમણાં નથી દેખાતા, અંદર હોય.
અને આ બધા ઉપરથી નાખ્યું છે દહીં, અને આ દહીંનું ઢેફું જો સાઈડમાં જાય ને તો એના નીચે છે લસણની ચટણી.
અરે ભાઈ, ઓહો, આ તો મજા કરી રહ્યો.
આવો આવો આવો. આ દુખે છે? આ દાબી દો.
આ દુખી દો,
પગ દુખતા હશે.
પગ દાબી દો.
પગ દાબી દો, દુખે છે.
એને ના દુખે. બધું જીમમાં હું કર્યું?
તમે કયો, તમને
નહીં, તું કે.
આજ દોડો, રનિંગ કરી, રનિંગ કરી આજ.
હે
પંદર મિનિટ કન્ટિન્યુ કરી કેમ? કેટલાની સ્પીડ કેટલી હતી?
રનિંગ કરી.
તમે કયો, મને જ ખબર.
તું કે ને બધું હું થોડો કહું.
તારે નાનું પડી.
નહીં.
ઓકે,
મોજા કાઢ નાખ હવે.
શાકની થેલીઓ છે ને એ બધી ઓલું કેવું ઓલામાં કાઢજો.
હા, જીમમાં ગયો.
આય ભૂરી આય. ક્યારે આવ્યો?
એમાં એમાં ના, એમાં છે ને કસરત કરાવતા દબાવે ને તો બહુ દુખે. આર્મી કરાવે એવું મહેનત કરે, બહુ દુખે, રાડું નાખવી પડે.
હું કામ ગયો ખબર? હા, એ તો અમને કીધું તો અમે કરી દે એસી શરૂ. એનથી ન થાય બટા. હા
કેમ એસી કર્યું? ગરમી થાય છે?
ગરમી થાય છે ને.
આ શિયાળો ચોમાસું ઓછું છે તને.
હા, કસરત કરીને આવ્યો ને એટલે
નાય જા, ગરમી થતી હોય તો ઠંડા પાણીએ નાય, ઠંડા પાણીએ.
હું બસ ત્રણ વાર નાવ.
અત્યારે ચોથી વાર નાઈએ.
અય, આ ક્યાં નાખવાના હોય?
હજી હાંજે નાનું બધું યથાંશ વ્યવસ્થિત મૂકવાનું તાર જગ્યાએ, જ્યાં ડોલમાં નાખવું પડતું હોય ત્યાં.
તોય બહાર પડ્યું, બહાર પડ્યું.
હા,
હા, ઓકે,
આજે જો એવું જ છે એનું ઓલું લિસ્ટ, તું કેટલું કામ તારી જાતે કરશો, હું કરશો, એ બધું ટીક મારવાનું છે રોજે રોજનું.
ઠીક, એટલે
ખરું.
ખરું કરવાનું, એટલે મેમને બધી ખબર.
આમ
હા, એટલે મેમને બધી ખબર પડશે તું ઘરે હું કરશો ને.
ભાઈને મહેનત કયો
ખબર છે, ફોટો જોયો, સીટ ફરે.
થઈ ગઈ હોય વાત.
અહીંયા અહીંયા.
તો મને હું આ મને ફોર્માલિટી માટે પૂછે કે ચિંતનભાઈ
તને કેમ નથી ફેરી?
મારી સીટ નો પડે, વચ્ચેની જે હોય ને ડબ્બાની વચ્ચે જે સીટ હોય ને એ.
આજે મુઠિયા ઢોકળા બનાવવું તો મેં તો બનાવો. એટલે ભાઈને ખબર હોય, એ બેન નક્કી થઈ ગયું હોય કે એ જ બનાવવાનું
તમે જાશો.
હે.
હા,
તો
મુઠિયા ઢોકળા છે.
આવા મળ્યો.
નહીં કે હમણાં કીધું.
ઉપર આપે, લેસન આપે
પેલા કઈ ખબર છે.
એને હું પૂછે ને ભાવતી આઈટમ હોય એમાં ન પૂછવાનું, ન ભાવતી આઈટમ હોય ને એ પૂછવી પડે એને.
અને છે ને કલર કલર ઓલે જૂની સ્કૂલમાં ભેગા
અને મમ્મી બધી શાકભાજી શાકભાજી ઠેલીમાં ભરેલી છે.
પડી જાય તું.
પડીશ હો તું.
શું છે બને કેતો?
ઢોકલું.
ઢોકળું એની બેન થાય.
પકડું.
મુઠિયા ઢોકળા, મુઠિયા ઢોકળા કહેવાય.
કેમ નહીં?
મને કેવી કસરત કરાવતા કહું
તે પીટી રાખ્યો છે.
હું
તે પીટી રાખ્યા છે તો પપ્પાને પીટી તને આપે, શીખવાડે.
ઓ મને કઈ નો શીખડાવ, હું તો બધું હાથે કરું.
તને બધું આવડે છે? તો કાલ મારા હારે આવજે, તું માર પીટી રહેજે હો.
એક ઓલું હાલવાનું કર્યું તું પપ્પા, કેતો સ્પીડ મારી.
કઈ તારી સ્પીડ?
હા, પાંચની સ્પીડ.
પાંચની.
પાંચની સ્પીડમાં તો હું સ્ટાર્ટ કરું છું, તે પાંચની સ્પીડ લીધી.
હા, એ પાંચની સ્પીડમાં પંદર મિનિટ સુધી હાલ્યો.
હા, હાલી એકો મેં મૂકી મૂકીને હાલતો હતો.
જોજે હો ભાઈ, તાર પતલું નથી થવાનું.
ના, હું તો ન પડું, હું ન પડું. અને એટલે રેડ કલરના ડમ્બેલ્સ છે ને ને એ ઉપાડ્યા, વજન કેટલું છે એનો. પપ્પાને રેડ કલરના ડમ્બેલ્સ આપ્યા.
હે,
સર કે ને એવું જ કરવાનું.
રેડ કલર ના તો હતા એ કિલો કિલો ના જ છે.
મેં હું એને ઉપાડી શકું છું.
પણ એ તો તારા છે, પપ્પાને થોડા કિલો ના હાલે. સાડા સાત કિલો નું ડમ્બેલ તો મારે આવે.
પપ્પાને થઈ જા રેડ.
પૂછતો પપ્પાને.
પાંચ સુધી ઓલું થાય છે.
પપ્પા, મમ્મી કહેતો તમે રેડ થઈ જા ને.
હા, આ રેડ કલર ના ડમ્બેલ છે ને,
રેડ ડમ્બેલ્સ તો તેથી ભાવ નાના છે, બે કિલો ના કિલો ના જ છે ને.
ઈ તો બ્લુ કલર ના નાના છે, રેડ કલર ના તો ચાર ચાર ચાર.
ચાર ચાર કિલો ના છે રેડ કલર ના ચાર ચાર કિલો ના.
ઈ એને કર્યા પાંચ સેટ કર્યા, દસ દસ ના પાંચ સેટ કર્યા.
કોને પાંચ કિલો ના?
હેતન છે
ચાર કિલો નું ડમ્બેલ,
ચાર કિલો ના બે હાથે ચાર ચાર કિલો.
હા, હાથ ઉયો જાય ગુડી, બહુ ઉતાવળ કરી.
એને તો પંદર પંદર થઈ જતો હતો, પણ મેં દસ દસ માં એને સ્ટોપ કરી દીધો.
ચાર કિલો નું જોઈ નતું પડતી. મને ચાર કિલો નું સર આપે તો હું બે કિલો નું લઈ લઉં, ચાર કિલો નું મૂકી દઉં.
ઓ ડમ્બેલ
કાલ જો એ હું વિડીયો ઉતારતો આવી.
પપ્પાને કેવું તારું કહું, ડમ્બેલ્સમાં પપ્પાને ગરમ ડમ ડમ્બેલ્સ હતું ને વજન લાગતો હતો ને, એ બીજું એવું બીજું બદલી લીધું.
એવું કર્યું.
હા, મોટાનું મોટું એવું જ થઈ રહ્યું હતું. એ ડેમ ગેમ ડાઉન જ કરે, તે રમીને ડિલેટ કરી નાખે જનકભાઈ.
કોણ
એ દાદાને ખબર ન પડે ને, મુકેશ દાદાને, એટલે એવું કરે.
કઈ ગેમ ડાઉનલોડ કરે?
જે ભલે એ મોટી હોય ને મોટાનું આવડતું નથી.
પણ નામ તો તને નામ નથી આવડતું.
આપણે ઓલા ફામે ગયા હતા ને નીતુન બધા, ત્યારે બંદૂક ગાડી રમતા.
હરખો બે જાય અહીંયા. હા,
ધ્રુવીલભાઈ મને રમવાનું હોય, મેં છે ને જનકભાઈ ફોર્મ નામથી મેં કોકને બૂમ દબાવી દીધો. બૂમ.
ઓલો શું કહેવાય, કઈ રમતા હતા?
મિલે મિલે.
હા,
એમાં લેઝર લેઝર વાળી ગેમ હતી.
તો હેતાંશ આ બાજુ ક્રિકેટ રમે છે અને આ બાજુ બધા મસાલા થઈ ગયા છે રેડી.
અરે એ બહુ ફાટ જાય. મેં નવું બેટ લીધું આવું.
થોડોક દૂર ઉપર ઓલી બાજુ પાછળ બસ.
એ હેતાંશ ને કાણું પડી ગયું, જો જો આ તે પડ્યું જો.
ઈ ઈ પહેલાનું છે.
અરે તે અત્યારે બેટ માર્યું તે પડી ગયું. ઓ હેતાંશ, એ મને આપજો એ ડીશ.
હેતાંશ આજ પહેલો વહેલો આ ડીશમાં જમે છે હો. હેતાંશનો વિડીયો લેજો.
હેતાંશ, મને એ આપ ને, તું આ લઈ લે, નવી મારે હોય. આમાં આમાં મારું નામ લખ્યું જો, ચિંતન.
ના, જનક કાકાને ભૂલ કાકાને બતાવી એમ જો મારી ગિફ્ટમાં આવી એમ કઈ મંગાવી નહીં, મારી ગિફ્ટમાં આવી એમ મોકલી એમ.
જો જો ડીશ મંગાય.
તારું નામ લખ્યું છે?
આપણા વિડીયો જોતા સબસ્ક્રાઈબરે મોકલી એમ કે.
મમ્મી, ચમચી બતાડતો, ચમચી બતાડ, બતાડ.
તો આમાં જમી લઉં ને.
તો એને અરે બે ચમચી આવી આમ.
ગ્લાસ. હાલે ગ્લાસ ગ્લાસ
આ બે નો આયા લખ્યું, આ એનો ગ્લાસ.
તો તારે તો મોજે મોજ એમ.
આ
સબસ્ક્રાઈબરે મોકલું કે.
આને ઢાંકી ગયા.
સાઈબર એકલું
હે.
હાલો બે લે, હાલો આમાં જમી લો.
અને તમારે બાજુમાં બેહવું હતું. મમ્મી, ચમચીથી ખાવાનું
ના, તને જેમ ભાવે.
હા, ચમચીથી.
ચમચીથી ભાવે ચમચીથી.
બેંગ્લોરમાં છે ને, ચુહિલે નોટિસ કર્યું, બધી દુકાન હોય, હોટલ હોય, ત્યાં બધા હીરોના ને એના ફોટા જ લગાવેલા હોય, પણ ત્યાં મૂવીનો ને એનો ક્રેઝ વધુ હોય છે.
હાલો જમવાનું.
ને આપણે અહીંયા મંદિરોના ભગવાનના જ ફોટા હોય. તમે જાઓ એટલે ભગવાનની મોટી છબી હોય, મંદિર હોય, એવી રીતના આપણે અહીંયા હાલમાં એવું છે. અને એક ખાવા પીવાના ફોટા હોય.
અરે પણ સીધો દે ને.
પણ હરખી રીતે દે ને, એમ હું કરશો? બોલિંગ કરતા શીખાય. આને બોલિંગ કરતા આવડે.
દોડીને મારી ખબર પડી જાય, વિડીયો ઉતારે છે.
હું વિડીયો નથી થતા તો મને એમ કે તાર બસ નંબર શું છે?
આડો આમ લીધું ને મને ખબર પડી ગઈ તમે વિડીયો ઉતારો.
એમ નહીં, નંબર કેટલા બસના?
આખા વિશ્વમાં એક વાત ખબર છે, જુગાડ કરવામાં ગુજરાતીઓ પેલા નંબરે હોય. આમ જો, કપડાં હુકવવા માટે આ માળિયાનું અહીંયા હુકથી સામે ઓલા પડદાનું એંગલ આવે, ન્યા કપડાની દોરી બાંધી હતી, ન્યા કપડાં હુકવી દીધા. આ મારો બેડ. આ ગુજરાતી મમ્મી હોય ને બધા કમાલનું કરે છે, મસ્ત જુગાડ કરી નાખ્યો. જો કે આવું બધાને ઘરે હશે જ તે. અને એક જુગાડ અહીંયા કર્યો છે, આ બારીથી લઈને ઓલી બારી સુધી દોરી બાંધીને વચ્ચે ત્યાં રૂમાલ હુકવો. ચાર પાંચ દિવસથી ફૂલ વરસાદ પડે છે, સૂરજ આવ્યો જ નથી, સૂરજ દેખાણો જ નથી, તો કપડાં હુકાતા નથી, કેમ કે એટલા બધા દિવસના પેન્ડિંગ થતા જાય છે. આમ અમારી પાસે બહાર ઘણી વ્યવસ્થા છે, ત્યાં રોજના પછી ભેગા જ થયા કરે, ભેગા જ થયા કરે, તો પછી નવી નવી દોરી બાંધીને આ જુગાડ કરે, એટલે કાલ નીકળી જશે આ બધો. આ તો હુકાઈ જાય, આજે આખી રાત પંખો શરૂ રહે ને એટલે. પણ મારે વાત તમને એ કેવી હતી કે ફર્સ્ટ વ્લોગ ઇન અહેમદાબાદ. હા, અમદાવાદમાં અમારો પહેલો વ્લોગ ઉતારેલો, એ પાછો મેં નહોતો ઉતાર્યો. જો કે મેં મારા વ્લોગ ઉતારેલા અમદાવાદમાં, પણ કોઈક બીજાએ પહેલો વ્લોગ ઉતાર્યો તો એ કોણે ઉતાર્યો હતો ને અમદાવાદમાં ક્યાં ઉતાર્યો તો એ જોવો હોય તો બાજુમાં હું વિડીયો સજેસ્ટ કરું છું. આ વિડીયો જે દેખાય ને એ એકવાર ત્યાં ક્લિક કરીને જોઈ આવો. જોરદાર મકાનની ટૂર કરાવેલી છે, પણ એવું મકાન અમદાવાદમાં આમ આમ તમને દિલ ખુશ થઈ જાય એવું મકાન છે, તો એ જોઈ લેજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે નવો વિડીયો લઈને પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરતા જજો.